13મો નંબર છે, 12મો નંબર આવે પછી 13માં એક
પૂજ્ય બાપુ અને વડીલો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે સૌ આપણી જગ્યાએ બેસી અને પૂજ્ય બાપુના દર્શનનો લાવો લેશું. તેમની સાથે પધારેલા મહેમાનો અને મહાનુભાવો એ પોતાનું સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. આપણે સૌ શાંતિથી આપણી જગ્યાએ બેઠા બેઠા આ અવર્ણનીય આપણને જે લાવો મળી રહ્યો છે તેમને માણીશું. ગુજરાત રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી શ્રીનો જેઓ કાર્યભાર સંભાળી રહ્યા છે તેવા આપણા શિક્ષણ જગતના મુરબ્બી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ પણ ઉપસ્થિત છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ મહોદય આદરણીય દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પણ ઉપસ્થિત છે. પરમ પૂજ્ય સીતારામ બાપુ અને મહાનુભાવો એ આ શાળાના નવા બિલ્ડિંગના ખાતમુહૂર્ત માટે
આનો ભદ્રા ગતાવો યન્તુ વિશ્વતો દગ્ધાસો અપરીતાસ ઉદ્વિદઃ દેવાનો યત સદવિદબુધે અસન્મપ્રા.
રમ્યં શૈલ કન્યાવરં પરમરમ્યં.
ચિત્રકૂટ ધામ કેન્દ્રવર્તી શાળા તલગાજરડાના રૂમના ખાતમુહૂર્ત બાદ વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય સીતારામ બાપુ, ગુજરાત રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી શ્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મહોદય આદરણીય દિગ્વિજયસિંહજી, ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી શ્રી સતીશભાઈ પટેલ સાહેબ, ભાવનગર ડીઈઓ સાહેબ અને ભાવનગર ડીપીઓ સાહેબ, તમામ મહાનુભાવો, મહુવા તાલુકાના ટીપીઓ સાહેબ, તમામ મહાનુભાવો ઉપસ્થિત છે. દીપ પ્રાગટ્ય કરી અને આજના આપણના આ કાર્યક્રમને માણવા માટે એ ખુલ્લો મૂકે છે. આપણે જો જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. દીપ પ્રાગટ્ય બાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મુરબ્બીઓને મારું નમ્ર નિવેદન, વિનંતી કે તેઓ મંચસ્થ થાય અને પોતાનું સ્થાન ગ્રહણ કરે. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ, વંદનીય પરમ પૂજ્ય સીતારામ બાપુ, શિવકુંજ આશ્રમ અધેવાડા, ગુજરાત રાજ્ય સરકારના આદરણીય મંત્રી શ્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આપણા સૌના લોકલાડીલા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહજી જાડેજા સાહેબ, એવા જ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના યુવાન મહામંત્રી શ્રી સતીશભાઈ પટેલ સાહેબ, ભાવનગર આપણા મહુવા વિસ્તારના એ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ, ભાવનગર શિક્ષણ વિભાગના બંને મહાનુભાવો ડીઈઓ સાહેબ અને ડીપીઓ સાહેબ તમામ ઉપસ્થિત થઈ ચુક્યા છે. તમામ તલગાજરડા કન્યા શાળાના 5 રૂમનું બાંધકામ ચિત્રકૂટ ધામ દ્વારા.